નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Hetal Ahir Jawahar Navodaya coaching class Amreli Rohit જોશીના digital platform પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચેપ્ટર લઈએ છીએ નફો અને ખોટ. નફો અને ખોટમાં કેટલીક વસ્તુઓ છે જે તમારા વિશે જાણવા આવે છે. નફો કે ખોટની કોઈ પણ વસ્તુની ગણતરી કરવી હોય તો એટલી વસ્તુ તમને જાણકારી હોવી જોઈએ. સૌથી પહેલાં મૂળ કિંમત. જે વસ્તુને લેવામાં આવે તેને મૂળ કિંમત કહેવામાં આવે છે. જેમ કે ખરાજ, તેના ઉપર વધારાના ખર્ચ લાગે તેને ખરાજત કહેવાય છે. પડતર કિંમત, તમે મૂળ કિંમત પ્લસ ખરાજત બંનેનો સરવાળો કરો એટલે તમને પડતર કિંમત મળશે. ત્યારબાદ વેચાણ કિંમત, જે ભાવે તમારે વેચવાનું છે તેને વેચાણ કિંમત કહેવાય છે. નફો, નફો છે કોઈ પણ વસ્તુના સોના આધારે લેવામાં આવે છે. દાખલા તરીકે હું કહું દસ ટકા નફો મળ્યો તો સોને આધારે એકસો દસ ટકા નફો કહેવાય છે. અને ખોટ મળી દસ ટકા ખોટ મળી તો સોને આધારે ખોટ ગણાય છે, તો નેવું ટકા ગણાય છે. સોને આધારે એટલે દસ ખોટ ગઈ છે એટલે નેવું ગણાય છે. હવે એક સૂત્ર છે નફો કે ખોટ બરાબર નફો કે ખોટ ટકામાં બરાબર નફો ખોટ છેદમાં મૂળ કિંમત ગુણ્યા સો. આ સૂત્રનો ઉપયોગ કરી અને આપણે આ ચેપ્ટર ભણીશું. સૌથી પહેલા થોડા ઉદાહરણ જોઈ લઈએ, બે થી ત્રણ પછી આપણે સ્વાધ્યાયના પ્રશ્ન કરીશું. સૌથી પહેલા એક પ્રશ્ન છે કે નારંગી એક પેટી બસો ચાલીસમાં ખરીદી છે અને પાંત્રીસ રૂપિયા નફો મેળવવા માટે કેટલી પેટી કેટલી કિંમતે વેચી વેચવી જોઈએ? તો પહેલા પ્રથમ આપણી પાસે સૂત્ર છે એક છે વેચાણ કિંમત, વેચાણ કિંમત બરાબર મૂળ કિંમત પ્લસ નફો. તો નારંગી કેટલામાં આવી છે? તો કે મૂળ કિંમત તો બસો ચાલીસ, એના કેટલા ટકા નફો થયો છે? તો કે ટકા નથી થયા, રૂપિયામાં પાંત્રીસ રૂપિયા થયા છે, એટલે બસો ચાલીસ પ્લસ પાંત્રીસ એટલે કેટલા થયા? બસો પંચોતેર રૂપિયા, બરાબર. એ જ રીતે બીજો દાખલો છે, એક ટેબલ બસો પંચોતેરમાં વેચતા પચીસ રૂપિયા ખોટ ગઈ છે તો તે મૂળ કિંમત કેટલી હશે? હવે એક મૂળ કિંમતનું સીધે સાદું સૂત્ર છે. મૂળ કિંમતને મૂકી બરાબર મૂકી બોલાય છે વેકી પ્લસ ખોટ, બરાબર. વેકી કેટલી? એક ટેબલને કેટલામાં વેચ્યું છે? તો કે બસો પંચોતેર રૂપિયામાં. તો બસો પંચોતેર રૂપિયા પ્લસ ખોટ કેટલા છે? તો કે પચીસ રૂપિયા, એટલે રૂપિયા કેટલા? ત્રણસો રૂપિયા આપણે મળશે. આ રીતે ત્રીજો દાખલો નંબર વીસ ટકા કોઈ પણ પચીસ રૂપિયામાં ખરીદેલી પેન કેટલામાં વેચવાથી વીસ ટકા નફો થશે? હવે તમને ડાયરેક્ટ કોઈ બે રાશિ આપી દીધેલી હોય, એમ કીધું હોય પચીસ ટકા ખરીદીની પેન વીસ રૂપિયામાં વેચવા કેટલા ટકા નફો થશે? તો એક આ બે રીતે થશે, એક સૂત્રની રીતે થશે અને એક સીધું સો ટકા આધારે થશે, સોને આધારે ધ્યાનમાં રાખીને કરવામાં આવશે. તો આવા જ્યારે ટકા સીધા પૂછી લીધા હોય ત્યારે આપણે એને સીધે સીધું આપણે દાખલા નંબર ત્રણ સીધી આપણે એને ત્રિરાશિ મૂકી દેવાય. શું મૂકશું? તો કે પચીસ રૂપિયાની ખરીદેલી પેન કેટલામાં વેચવાથી વીસ ટકા નફો થશે? તો કોઈ પણ સોને આધારે લખીએ તો દાખલા તરીકે મૂળ કિંમત સોની મૂળ કિંમત હોય તો કેટલામાં મૂળ કિંમત વસ્તુને વસ્તુની વેચાણ કિંમત કેટલી થશે? તો કે સો હોય અને વીસ ટકા નફો મેળવવાનો છે એટલે વીસ એટલે એકસો વીસ ટકા, બરાબર.
એકસો વીસ રૂપિયા. હવે તો આપણે કેટલામાં વેચવી છે? પચીસ રૂપિયામાં ખરીદેલી વસ્તુ, પચીસ રૂપિયામાં વસ્તુ કે કરેલી એની મૂળ કિંમત હોય તો એની એ વસ્તુને વેચાણ કિંમત કેટલી થશે? તો ત્રિરાશિ છે તો એકસો વીસ, આ રાશિ અને આનો ગુણાકાર થશે, છેદમાં પચીસ, છેદમાં સો. પચીસ તો ચાર, ચાર તેરી બાર, તો ત્રીસ રૂપિયા. બરાબર? આ રીતે દાખલાની ગણતરી સારી રીતે સરળ રીતે થઈ શકે. એ જ રીતે તમને એક ઉદાહરણ લીધું છે કે એક માણસ એક વસ્તુને વેચીને પચીસ ટકા નફો મેળવે છે, તો તે વસ્તુની વેચાણ કિંમત પચીસ હોય તો કેટલામાં વેચવી જોઈએ? તો આમાં તમને સીધું કીધું છે પચીસ ટકા નફો મેળવે છે, તો સો એની ત્રિરાશિ લેવી. એકસો પચીસ વાળીમાં નફો કેટલા મળે? તો કે સો. તો પચીસ વાળી વસ્તુ વેચવી હોય તો કેટલામાં મળે? તો સો ગુણ્યા એક પચીસ છેદમાં એકસો પચીસ, પચીસ પંચા પચીસ, પાંચ તો વીસ, સો ટકા. આવી રીતે સીધી રીતે ગણતરી થશે. બરાબર? એ જ રીતે હવે આપણે થોડા સ્વાધ્યાયના પ્રશ્નો લઈએ એટલે વધારે તમને સરળ રીતે સમજાઈ જશે. સ્વાધ્યાય બાર પોઈન્ટ બે. સ્વાધ્યાય બાર પોઈન્ટ બેના પેલો એક દાખલો છે કે પ્રિયા એક કારને બે લાખ પચાસ હજારમાં ખરીદે છે, તેનું સમારકામ પચાસ હજારનો ખર્ચ થાય છે, તો બાર ટકા નફો મેળવવા માટે ઘરની વેચાણ કિંમત કેટલી હોવી જોઈએ? સૌથી પહેલાં તો આપણે ખબર હોવી જોઈએ કે વેચાણ કિંમત શોધવી છે એટલે આપણી પાસે શું હોવું જોઈએ કે વેચાણ કિંમત હોવી જોઈએ, શોધવી છે તો મૂળ કિંમત પ્લસ આપણી પાસે નફો હોવો જોઈએ. બરાબર? પણ નફો અહીંયા આપેલો છે, પણ નફો શું આપ્યો છે? ટકામાં આપેલો છે, જે ટકામાં આપણે ચાલે નહીં. તો સૌથી પહેલાં આપણે કોઈ પણ વસ્તુ હોય એની વેચાણ કિંમત અને સમાર કિંમત, એટલે મૂળ કિંમત કેમ મળશે? તો કે મૂળ કિંમત, દાખલા નંબર પહેલો, મૂળ કિંમત બરાબર બે લાખ પચાસ હજાર, બરાબર બે લાખ પચાસ હજાર. એનું સમારકામ ક્ષમતા, સમારકામ એટલે એનો વધારાનો ખર્ચ. હવે હું તમને એક વસ્તુ એમ કહું કે આપણે દાખલા તરીકે કે ઘર બનાવવું છે તો ઘરને માટે આપણે બધી વસ્તુઓ રિક્વાયરમેન્ટ છે, બરાબર? ઈંટ, માટી, સામાન બધું, પણ એને કડિયાને આપવામાં ટોટલી ખર્ચ કરવામાં ગણતરી કરવામાં આવે છે અને એનું સમારકામ કહેવાય. તો આવી રીતે મૂળ કિંમત એની બે લાખ પચાસ હજાર છે, પણ એનું સમારકામ કરતાં પચાસ હજાર સમારકામ એટલે એના એના ઉપર બાંધકામ કરતા તો એની શું મળે? આપણી પડતર કિંમત મળે. શૂન્યના શૂન્ય, શૂન્યના શૂન્ય, શૂન્ય શૂન્ય, ત્રણ લાખ રૂપિયા મળે. બરાબર? હવે શું કીધું છે કે બાર ટકા નફો પ્રાપ્ત કરવા માટે ઘરને કેટલા ટકામાં વેચવી જોઈએ? બાર ટકા નફો છે તો આપણે આપણી પાસે એક સૂત્ર છે, નફો ટકામાં બરાબર નફો ગુણ્યા મૂળ કિંમત ગુણ્યા સો. ચલો, ટકો નફામાં કેટલા આપ્યા છે? બાર ટકા, બરાબર. હવે શોધવાનો આપણે નફો જોઈએ છે. નફો એમને જ મૂકી દો. મૂળ કિંમત કેટલી થઈ? તો કે ત્રણ લાખ, એક બે ત્રણ ચાર ને પાંચ ગુણ્યા સો, બરાબર. હવે આપણે નફો શોધવો છે એટલે આ રાશિ ભાગાકારમાં છે તો ગુણાકારમાં આવી જશે. ત્રણ ચાર ને પાંચ છેદમાં સો, શૂન્ય શૂન્ય કેન્સલ, બરાબર. બાર તેરી છત્રીસ હજાર, છત્રીસ હજાર રૂપિયા થશે. પણ આપણે શોધવાનું શું કીધું છે? તો કે શોધવાનું કીધું છે વેચાણ કિંમત. તો વેચાણ કિંમતનું સૂત્ર શું છે? તો કે વેચાણ કિંમત વેકી, વેચાણ કિંમતને શોર્ટમાં વેકી બોલાય. વેકી બરાબર મૂળ કિંમત પ્લસ નફો. ચલો, આપણે મૂળ કિંમત કેટલી છે? તો કે ત્રણ ત્રણ લાખ, અને આપણી નફો કેટલો છે? તો કે છત્રીસ હજાર. તેથી જીરો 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 છ ત્રણ ત્રણ. તેથી આપણું વેચાણ કિંમત કેટલી મળી? ત્રણ લાખ છત્રીસ હજાર થશે. ઓપ્શન નંબર ડી ચાર જવાબ આવશે, બરાબર. આવી રીતે કોઈ પણ વસ્તુ છે એના ઉપર બે લાખ પચાસ હજાર છે ખરીદ કિંમત, એનો સમારકામ કર્યો, પચાસ હજારનો ખર્ચો થયો, તો બે લાખ પચાસ હજારમાં સમારકામ પચાસ હજાર ઉમેર્યો એટલે ત્રણ લાખ રૂપિયા મળ્યો. એનો બાર ટકા નફો મેળવવાનો છે, તો બાર ટકા નફો આવી રીતે મળશે. નફો બરાબર મૂળ કિંમત ગુણ્યા સો, નફો ગુણ્યા ત્રણ લાખ ગુણ્યા પચાસ, બરાબર, આ રીતે થશે. હવે એ જ રીતે બીજો દાખલો. મીરાએ સાતસો પચાસમાં સાડી, બીજો નંબરનો દાખલો. મીરાએ સાતસો પચાસમાં સાડી સીડી પ્લેયર ખરીદી અને પચાસ રૂપિયા ઠીક કરાવવામાં નાખવામાં આવી, ત્યારબાદ નવસો રૂપિયામાં વેચી, તો કેટલા ટકા નફો થયો હશે? હવે આ ટકામાં આપેલો છે. સાતસો પચાસની સાડી છે તો તેની મૂળ કિંમત કેટલી થશે? તો કે મૂળ કિંમત, તો વસ્તુ કેટલાની છે? તો કે સાતસો પચાસ. એમાં ખર્ચો કેટલામાં કર્યો? ખર્ચો કર્યો તો કે પચાસ રૂપિયા ઠીક કરવા આપ્યા, બરાબર. સીડી પ્લેયર, બરાબર, પચાસ રૂપિયા ઠીક કરવામાં આપ્યા, તો જીરોના જીરો, દસ, આઠ, આઠસો રૂપિયાની મૂળ કિંમત થશે. આઠસો રૂપિયા મૂળ કિંમત થશે. ચલો, હવે એ જ રીતે તમને કીધું કે હવે તમને ખબર પડી ગઈ, જો મૂળ કિંમત આઠસો રૂપિયા છે અને વેચાણ, એના વેચાણમાં કેટલામાં જોઈએ છે? નવસોમાં વેચવાનું છે, નવસોમાં વેચવાનું છે અને અહીંયા આઠસોમાં એની પડી હોય તો સો રૂપિયા નફો થશે. તો આપણે સો રૂપિયા નફો મળ્યો તો નફોમાં ડાયરેક્ટ સૂત્ર મૂકી શકાય, નફો ટકામાં, કારણ કે આપણે નફાના ટકાવારીના દાખલો શોધવાનો છે, બરાબર. નફો ટકામાં બરાબર નફો છેદમાં મૂળ કિંમત ગુણ્યા સો. ચલો, નફો ટકામાં કેટલા છે? તો કે નફો ટકામાં આપણે નફો ટકા ટકામાં શોધવાનો છે. નફો આપણે કેટલાનો મળ્યો? તો કે સોનો, કારણ કે નવસો રૂપિયાની વસ્તુ છે અને સોમાં આઠસોમાં વેચીએ એટલે નફો થશે, બરાબર? છેદમાં આવશે મૂળ કિંમત. મૂળ કિંમત કેટલી? તો કે આઠસો ગુણ્યા સો. છેદ ઉડાડો, બરાબર? આના અડધા પચાસ, આના અડધા ચાર, આના અડધા બે, આના અડધા પચીસ, એટલે કે પચીસ ભાગ્યા બે એટલે બાર પોઈન્ટ પાંચ ટકા થશે. આ રીતે નફો ટકામાં મળશે, બરાબર? આ રીતે આપણે ખબર પડે. જો કોઈ પણ વસ્તુ હોય ને સાતસો પચાસ હોય એ ખરીદ કિંમત હોય, પછી એના ઉપર જેટલો ચાર્જ લગાડવામાં આવે એ એનામાં ઉમેરવામાં આવે. તો સાતસો પચાસમાં લીધે ને પચાસ રૂપિયામાં ઉમેર્યા, ત્યારબાદ એમાં નવસોમાં આવ્યો, એટલે કે સાતસો પચાસમાં પચાસ ઉમેર્યા તો આઠસો રૂપિયા થયા. તો વસ્તુની મૂળ કિંમત આઠસો રૂપિયા છે અને વેચવી છે નવસોમાં, તો તમને વસ્તુ કિંમત દેખાઈ જાય કે નવસોમાં વેચવું હોય ને આઠસો રૂપિયાની મૂળ કિંમત હોય તો સો રૂપિયા આપણે નફો થશે. પણ આપણે પૂછ્યું છે શું કે નફો કેટલા ટકામાં થશે? ટકામાં પૂછ્યું છે એટલે આપણે ટકાનું સૂત્ર મૂકવું પડે. નફો ટકામાં બરાબર નફો છેદમાં મૂળ કિંમત ગુણ્યા સો. નફો કેટલો થયો છે? તો કે આઠસોની નવ આઠસોની વસ્તુ હતી ને નવસોમાં વેચી તો સો રૂપિયા નફો થયો. સો ગુણ્યા મૂળ કિંમત આઠસો રૂપિયા ગુણ્યા સો. આવી રીતે છેદ ઉડાડે તો બાર પચીસ ભાગ્યા બે એટલે બાર પોઈન્ટ પાંચ, બરાબર? આ જ રીતે આપણે દાખલા નંબર ત્રણ ગણીએ. એક દુકાનદાર, પ્રશ્ન નંબર ત્રણ, એક દુકાનદાર સાતસો એંસીમાં એક વસ્તુને વેચતા એકસો ત્રીસ રૂપિયા ખોટ ગઈ છે. હવે એકસો પચાસમાં વસ્તુમાં નફો મેળવવા માટે રેડિયો કેટલા રૂપિયામાં વેચવો જોઈએ? બરાબર? સૌથી પહેલા વેચાણ કિંમત જોઈએ. વેચાણ કિંમત કેટલા રૂપિયામાં વેચવો જોઈએ? વેચાણ કિંમત જોઈએ એટલે મૂળ કિંમત પ્લસ નફો આપણે લઈ શકીએ. તો સૌથી પહેલા સાતસો એંસીમાં વસ્તુ વેચતા એકસો ત્રીસ રૂપિયા ખોટ ગઈ છે, એટલે દુકાનદારે સાતસો એંસીમાંથી આપણે એકસો ત્રીસ રૂપિયા ઉમેરી દઈએ એટલે એની મૂળ કિંમત મળી જશે નવસો દસ. આ શું મળી ગઈ ભાઈ? મૂળ કિંમત. મૂળ કિંમતને આપણે શોર્ટમાં મૂકી બોલીએ છીએ, બરાબર? તો આપણે એક દુકાનદાર સાતસો એંસીમાં વસ્તુ વેચી છે અને એકસો ત્રીસ રૂપિયા ખોટ ગઈ છે, એટલે સાતસો એંસી પ્લસ એકસો ત્રીસ એટલે નવસો દસ રૂપિયા થઈ છે, બરાબર? હવે એકસો પચાસ રૂપિયા નફો મેળવો છે તો વેચાણ કિંમત કેટલી હોવી જોઈએ? તો વેકી બરાબર વેકી બરાબર મૂકી પ્લસ નફો પ્લસ નફો. મૂકી કેટલી થઈ? નવસો દસ. નફો કેટલો થયો? એકસો ત્રીસ. એકસો ત્રીસ રૂપિયા એકસો પચાસ આપેલા છે, સોરી, એકસો ત્રીસ ને એકસો પચાસ.
બરાબર? તો નવસો દસ અને એકસો ત્રીસ એનો સરવાળો કરો એટલે આપણે મળશે એક હજાર સાઠ રૂપિયા, બરાબર? આ રીતે એની મૂળ કિંમત મળશે. તો દુકાનદારે સાતસો એંસીમાં વસ્તુ વેચી અને એકસો ત્રીસ રૂપિયા ખોટ ગઈ. ખોટ ગઈ તો ઉમેરવાની, નફો થયો તો એની બાદબાકી કરવાની. શું શોધવા માટે? મૂળ કિંમત શોધવા માટે. તો સાતસો એંસીમાં વેચીને એકસો ત્રીસની એટલે એનો સરવાળો થયો તો નવસો દસ થયા. હવે એકસો પચાસમાં વેચવી છે તો મૂળ કિંમત વેચ વેચાણ કિંમત બરાબર મૂળ કિંમત પ્લસ નફો. તો મૂળ કિંમત કેટલી છે? નવસો દસ. વેચી નફો કેટલો? એકસો પચાસ, એકસો સાઠ હજાર મળે. હવે ત્યાર પછીનું ઉદાહરણ લઈએ એક વસ્તુ, પ્રશ્ન નંબર ચાર. પ્રશ્ન નંબર ચાર, એક વસ્તુની મૂળ કિંમત ચારસો ચાલીસ છે, વેચાણ કિંમત ચારસો ચોર્યાસી છે, તો નફો કે ટકો કેટલામાં થયો? સીધી વસ્તુ ખબર છે, ચારસો ચાલીસની વસ્તુ હોય ને આ ચારસો ચોર્યાસીમાં વેચી તો ચાલીસ ચુમ્માલીસ ટકા આપણે નફો થયો છે. તો ડાયરેક્ટ સીધું શોધીએ તો નફો બરાબર નફો ટકામાં બરાબર નફો ગુણ્યા સો મૂળ કિંમત મૂળ કિંમત ગુણ્યા સો. નફો કેટલામાં થયો છે? ચોથામાં ચારસો ચાલીસની વસ્તુ છે અને ચારસો ચોર્યાસીમાં વેચે તો ચુમ્માલીસ ટકા નફો થયો, તો ચુમ્માલીસ ગુણ્યા મૂળ કિંમત કેટલી? ચારસો ચાલીસ. નફો કેટલા ગુણ્યા ટકામાં, તો શૂન્ય શૂન્ય ઉડી જાય, ચુમ્માલીસ એકા ચુમ્માલીસ એટલે દસ ટકા નફો થયો કહેવાય, બરાબર? આ રીતે તમને સમજાઈ ગયું હશે. કોઈ એક વસ્તુ ચારસો ચાલીસમાં લીધી અને એને વેચાણ કિંમત કેટલી? ચારસો ચોર્યાસીમાં. ચારસો ચાલીસની વસ્તુ એને વેચી હોય ચારસો ચોર્યાસીમાં તો ચુમ્માલીસ ટકા નફો થશે. એ જ રીતે ચારસો ચોરી હવે ચારસો ચોર્યાસીમાં હોય તો નફો કેટલા ટકા થશે? નફો કેટલા ટકા થશે એનું સૂત્ર છે નફો બરાબર મૂળ કિંમત ગુણ્યા સો. તો મૂળ નફો કેટલો થયો? ચુમ્માલીસનો, ચારસો ચાલીસ ચારસો ચુમ્માલીસ એના એની વેચાણ મૂળ કિંમત છે ગુણ્યા સો, બરાબર? જીરો શૂન્ય શૂન્ય ઉડી જાય, ચુમ્માલીસ એકા દસ. આ રીતે આપણે દાખલા ગણીશું, બરાબર? એ જ રીતે પ્રશ્ન નંબર પાંચ, એક વસ્તુ સાતસો પચીસમાં ખરીદીને તેના પર પચીસ રૂપિયા સમારકામ કર્યું છે, તો નવસોમાં વેચતા કેટલા ટકા નફો થાય છે? સાવ સીધી જ રીતે છે, સાતસો પચીસમાં વસ્તુ વેચી છે તેના ઉપર સમારકામ કર્યું, સાતસો પચીસની વસ્તુ એના ઉપર પચીસ રૂપિયા સમારકામ એટલે કેટલા થઈ ગયા? પાંચ. સાતસો પચાસમાં મૂળ કિંમત થશે થઈ જશે, એની મૂળ કિંમત મૂકી બરાબર કેટલા થઈ જશે? સાતસો પચાસ. હવે એને કેટલો કરવાના છે કે નવસો રૂપિયામાં સાતસો પચાસની વસ્તુ હોય ને નવસો રૂપિયામાં વેચીએ તો કેટલા ટકા નફો થશે? તમને ખબર જ પડી જાય, બરાબર? કારણ કે સાતસો પચાસની વસ્તુ હોય ને નવસો રૂપિયામાં વેચવી હોય તો કેટલા ટકા નફો થશે? તો આપણે સીધું મૂકી દઈએ, નફો બરાબર નફો બરાબર ટકામાં મૂળ કિંમત નફો ટકામાં બરાબર નફો છેદમાં મૂકી ગુણ્યા સો. નફો કેટલો છે આપણો? તો કે ભાઈ એ નફો નવસો સાતસો નવસો, નફો આપણો કેટલો છે? તો કે સાતસો પચાસમાંથી વેચી અને નવસો રૂપિયામાં થશે, તો નવસોમાંથી સાતસો પચાસ બાદ કરો, આઠ, અહીંયા આવે તો દસ, પાંચ, અહીંયા આવે એકસો પચાસ રૂપિયા નફો થશે. તો એકસો પચાસ અહીંયા મૂકો. મૂળ કિંમત કેટલી છે? તો કે સાતસો પચાસ ગુણ્યા સો. રેડી? તો આના ઉપરથી સૂત્ર ઉતરી ઉડી જશે. આ શૂન્યમાં રાખો કદાચ, આનો આ ઉપર ઉપર દો. તો અહીંયા ત્રણ પંચા પંદર તેરી પંદર તેરી પંચોતેર, પંદર તેરી પંચોતેર અને અહીંયા ત્રણ પંચા પંદર. તો ત્રણ ત્રણ કેન્સલ થઈ ગયા છે અને પાંચ પાંચ, એટલે આનો જવાબ કેટલો આવશે? પાંચમાનો વીસ ટકા, કારણ કે પંદર પંચ પંચોતેર. નફો બરાબર મૂળ કિંમત ગુણ્યા સો. આ સૂત્ર પરથી મૂળ નફો ગુણ ટકા બરાબર નફો ગુણ્યા છેદમાં મૂળ કિંમત ગુણ્યા સો. હવે નફો કેટલો મળ્યો? તો કે સાતસો પચાસ, સાત એકસો પચાસ, એકસો પચાસ કઈ રીતના ખબર પડી? આપણે પાંચમા દાખલામાં એક વસ્તુ સાતસો પચીસમાં ખરીદીને પચીસ રૂપિયા સમારકામ કરે, તો સાતસો પચીસમાં પચીસ ઉમેરો એટલે આપણી પાસે સાતસો પચાસ થઈ જશે અને નવસોમાં વેચીએ તો નવસોમાંથી આપણે સાતસો પચાસ બાદ કરો, શૂન્ય, અહીંયા અહીંયા આવશે આઠ, અહીંયા આવશે દસ, પાંચ અને એક, એકસો પચાસ રૂપિયા નફો મળ્યો. એટલે નફો મેં એકસો પચાસ લખ્યા, મૂળ કિંમત સાતસો પચાસ ગુણ્યા સો, શૂન્ય શૂન્ય ઉડીએ, ત્રણ ગુણ્યા પાંચ અને અહીંયા પચીસ તેરી પંચોતેર, ત્રણ ત્રણ કેન્સલ, પચું પચું પચીસ, પાંચે તો વીસ, એટલે વીસ ટકા નફો થશે. આ રીતે નફો ખોટના દાખલા કરી શકાય. કોઈ પણની મૂળ કિંમત ઉપરથી, મૂળ કિંમત આપેલી હોય તો મૂળ કિંમત બરાબર, તો સીધો નફો કે ખોટ આપી દીધેલી હોય તો સોને આધારે ધ્યાનમાં રાખીને ગણવાનો. ત્રિરાશિને કરી શકાય અને સૂત્ર આપીને કરી શકાય. આ આવા જ બધા વિડીયોને જોવા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને શાંતિથી જુઓ.